નમસ્કાર મિત્રો, નવું જાણીએ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે છંદનો બીજો પ્રકાર એટલે કે માત્રામેળ છંદ વિશે શીખીશું. અગાઉના વિડીયોમાં આપણે છંદનો અક્ષરમેળ પ્રકાર વિશે શીખી ગયા છીએ. તો આ વિડીયો જોતા પહેલાં તે વિડીયો જરૂરથી એકવાર જોઈ લેશો, જેથી તમને માત્રામેળ છંદ શીખવા સમજવામાં સરળતા રહેશે. એ અગાઉના વિડીયો ઉપર આઈ બટન ક્લિક કરતાં તમને જોવા મળશે. તો ચાલો મિત્રો, માત્રામેળ છંદના પેટા પ્રકાર જોઈએ. તો એમાં પહેલો પ્રકાર છે ચોપાઈ. તો ચોપાઈની માત્રા ગણવામાં આવે તો ચોપાઈની માત્રા પંદર થશે અને એના ચરણ થશે ચાર. હવે એ એ તમને જણાવું કે ચરણ એટલે શું? તો ચરણ એટલે જે છંદ આપેલો હોય એના પૂરેપૂરા માપવાળી એક લીટીને, અહીંયાથી આ કોમા આવ્યો તો અહીંયા એક લીટી કહેવાય, બરાબર? તો ચરણના પૂરેપૂરા માપવાળી એક લીટીને ચરણ કહેવામાં આવે. તો અહીંયા આવી ચાર લાઈનો આપેલી છે, આ બે, આ ત્રણ, અહીંયા કોમા પૂરો થાય છે, અહીંયા પણ એક કોમા છે. તો આવી ચાર ચરણ આપેલા હોય છે ચોપાઈમાં, બરાબર છે? તો એમાં પહેલા એક જ ચરણને આપણે ચેક કરવાનું કે એના અંદર પંદર માત્રા થઈ જશે, બીજા કોઈ ચરણને આપણે ચેક કરવાની જરૂર નથી. તો એક જ ચરણમાં આપણે જોઈ લઈએ કે પંદર માત્રા થાય છે કે કેમ. તો હું તમને એ જણાવી દઉં કે લઘુ માટે આપણે કેટલી માત્રા મૂકીશું? લઘુ માટે એક માત્રા મૂકીશું અને ગુરુ માટે આપણે બે માત્રા મૂકીશું, બરાબર છે? તો અહીંયા લા છે તો આપણે બે માત્રા મૂકીશું, બા માટે બે માત્રા મૂકીશું, જો માટે આપણે બે માત્રા મૂકીશું, ડે માટે બે માત્રા મૂકીશું, અહીંયા ટુ છે, ટુ દીર્ઘ છે એના માટે બે માત્રા મૂકીશું, કો માટે આપણે બે માત્રા મૂકીશું, જા માટે પણ બે માત્રા મૂકીશું અને ય માટે આપણે એક માત્રા મૂકીશું. હવે આપણે જે માત્રા મૂકી એને ટોટલ ગણી જોઈએ. ચલો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ અને પંદર. તો એક જ જે ચરણ હતું એમાં આપણે ચેક કર્યું તો પંદર માત્રા થઈ ગઈ. તો આ પંદર માત્રા એટલે આ કયો છંદ ગણાય? આ આપેલું ઉદાહરણ એ ચોપાઈ છંદનું ઉદાહરણ છે એમ કહી શકાય. તો માત્રામેળ છંદનો બીજો પ્રકાર છે દોહરો. તો દોહરાની માત્રા થાય છે ચોવીસ, બરાબર છે? અને એના ચરણ થશે ચાર. ચોપાઈ છંદના પણ ચાર ચરણ હતા અને દોહરા છંદના પણ ચાર ચરણ છે, પણ બંનેની માત્રા અલગ અલગ છે એ ધ્યાનમાં રાખવું. હવે દોહરા છંદની માત્રા ચોવીસ છે એ કેવી રીતે યાદ રાખવાનું? દો એટલે શું થાય? દો એટલે બે થાય, બરાબર? દો હરો એટલે બેના ડબલ ચાર. આપણે એવી દેશી ભાષાની રીતે યાદ રાખીશું કે બેના ડબલ કરીએ તો ચાર થાય, એટલે દોહરાની માત્રા ચોવીસ થશે. અહીંયા એક કન્ડિશન આપેલી છે, ધ્યાન રાખજો કે પ્રથમ જે ચરણ હોય એની તેર માત્રા થશે અને બીજા ચરણની અગિયાર માત્રા થશે. આ કન્ડિશન બંને ફૂલફિલ થશે તો જ દોહરો છંદ છે તેવું કહી શકાશે. તો આપેલ ઉદાહરણને પહેલાં હું વાંચી સંભળાવીશ તમને કે દીપકના બે દીકરા કાજલ ને અજવાસ, એક કપૂત કાળું કરે બીજો દિવ્ય ઉજાસ. તો આપેલ ઉદાહરણને આપણે માત્રા મૂકીને ચેક કરીશું. તો ચલો પ્રથમ ચરણને ચેક કરીએ. અહીંયા દી એ દીર્ઘઈ છે, માટે આપણે એના ઉપર બે માત્રા મૂકીશું. ક ઉપર એક માત્રા, ક ઉપર એક માત્રા, ના ઉપર બે માત્રા, અહીંયા બે છે તો એની ઉપર બે માત્રા. અહીંયા પણ ડી એ દીર્ઘ છે એટલે બે માત્રા, ક ઉપર એક માત્રા થશે અને રા ઉપર બે માત્રા થશે. બરાબર છે. તો અહીં માત્રા આપણે એકવાર ગણી જોઈએ. ચલો બે ત્રણ ચાર છ, છ ને બે આઠ, આઠ ને બે દસ, દસ ને એક અગિયાર, અગિયાર ને બે તેર. તો પ્રથમ ચરણની તેર માત્રા થઈ. આપણી કન્ડિશન એક સાચી પડી. બીજું જોઈએ તો કા ઉપર બે માત્રા, જ ઉપર એક માત્રા, અળ ઉપર એક માત્રા, ને ઉપર બે માત્રા, અ ઉપર એક માત્રા, જ ઉપર એક માત્રા, વા ઉપર બે માત્રા અને સ ઉપર એક માત્રા. તો ચલો આનું ગણીએ. બીજા ચરણના જે માત્રા મૂકીએ એ ગણી બતાવીએ. તો બે ને ત્રણ ચાર, ચાર ને બે છ, સાત આઠ, આઠ ને બે દસ ને એક અગિયાર. તો લો બીજા ચરણની માત્રા કેટલી થઈ? અગિયાર. અહીંયા આપણે કન્ડિશન આપેલી છે કે પ્રથમ ચરણના પ્રથમ ચરણના જે માત્રા થાય એ તેર માત્રા થવી જોઈએ અને બીજા ચરણની માત્રા થવી જોઈએ અગિયાર, અને આ બંનેનું ટોટલ થાય એટલે ચોવીસ માત્રા થાય. તો આપેલ ઉદાહરણ એ દોહરા છંદનું છે તેમ કહી શકાય છે. બરાબર છે મિત્રો. ત્રીજો પ્રકાર છે હરિગીત. તો હરિગીતની માત્રા થશે અઠ્યાવીસ. બરાબર છે. આપણે એવી રીતે યાદ રાખી શકવાનું કે હરિના ગીતો હતા એ અઠ્યાવીસ હતા, એટલે તમને માત્રા યાદ રહી જશે. બરાબર છે. અહીંયા જે અહીંયા કોઈ ચરણ કે એવું કંઈ આપેલું હોતું નથી, સીધી એક જ પંક્તિની જે એક જ લાઈનની પંક્તિ આપેલી હોય છે, એટલે આપણા માટે એક સારું છે કે એક જ લાઈનની પંક્તિ હોય છે અને એની માત્રા ગણવાની થાય છે આપણે. તો અહીંયા ઉદાહરણ આપેલું છે, હું વાંચું છું. આ ખૂનને ચરખે અને રાતે અમારી ગોદમાં. બરાબર. તો આની અઠ્યાવીસ માત્રા થાય છે કે કેમ એ આપણે ચેક કરીશું. તો આ ઉપર આપણે બે માત્રા મૂકીશું. અહીંયા ફૂ એ દીર્ઘ છે માટે બે માત્રા મૂકીશું. ન માટે એક, ને માટે બે, ચ માટે એક, ર માટે એક, ખે માટે બે માત્રા, બરાબર, ખ માટે એક માત્રા, ન ને માટે બે માત્રા, રા માટે બે માત્રા, કે માટે બે માત્રા, અ માટે એક માત્રા, મા માટે બે માત્રા, રી માટે બે, ગો માટે પણ બે, દ માટે એક અને મા માટે બે. તો ચાલો હવે આપણે આનું ટોટલ કરીએ. તો બે ચાર પાંચ, પાંચ બે સાત, આઠ નવ, નવ બે અગિયાર, અગિયાર એક બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને બે સોળ, સોળ ને બે અઢાર, અઢાર ને એક ઓગણીસ, ઓગણીસ ને બે એકવીસ, એકવીસ ને બે ત્રેવીસ, ત્રેવીસ ને બે પચીસ, પચીસ ને એક છવ્વીસ, છવ્વીસ ને બે અઠ્યાવીસ. તો આપેલ પંક્તિના માત્રા ટોટલ અઠ્યાવીસ થયા. એનો મતલબ આ જે ઉદાહરણ આપ્યું છે એ હરિગીતનું છે એમ કહી શકાય. બરાબર છે મિત્રો.
મિત્રો, મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, માત્રામેળ છંદનો ચોથો પ્રકાર એટલે કે સવૈયા, સવૈયા છંદ, એના વિશે આપણે જાણીએ. તો સવૈયા છંદની માત્રા થાય છે એકત્રીસ કાં તો બત્રીસ, કોઈક વાર એકત્રીસ પણ થાય, કોઈક વાર બત્રીસ પણ થઈ જાય, બરાબર છે. તો આપેલું ઉદાહરણ એ જનરલી બે ચરણમાં આપેલું હોય છે. તો અહીંયા આપણે એક જ ચરણમાં ચેક કરવાનું થાય છે. અગાઉ આપણે ચોપાઈ છંદ અને દોહરા છંદમાં જોઈ ગયા, તો એક ચરણને આપણે ચેક કરીશું, તેનાથી ખ્યાલ આવી જશે કે આપેલું ઉદાહરણ એ સવૈયા છંદનું છે કે કેમ, બરાબર. તો હું તમને વાંચી સંભળાવીશ. હું એક રમકડું સિંગાપુરથી સાથે લેતો આવ્યો છું, કાગળ પેટીમાં બે બળિયા પૂરી બગલમાં લાવ્યો છું, બરાબર. હવે આપેલ જે પંક્તિ છે તેને આપણે ચેક કરીએ, એની માત્રા મૂકીને ચેક કરીએ. ચલો, તો અહીંયા હું એ આમ એનું જે ઉ છે એ હસ્વ છે, પણ એની પર બે માત્રા મૂકીશું. કેમ કે હું ઉપર અનુસ્વાર છે અને અનુસ્વાર હોય એ લઘુ હોય તો પણ એને ગુરુગુણ હોય એવો આપણો નિયમ છે. તો અહીંયા બે માત્રા મૂકીશું. એ ઉપર બે માત્રા મૂકીશું, ક ઉપર એક માત્રા મૂકીશું, ર ઉપર એક માત્રા, મ ઉપર એક માત્રા, ક ઉપર એક માત્રા, અહીંયા ડુ ઉપર બે માત્રા મૂકીશું. કેમ? તેના ઉપર અનુસ્વાર છે એટલે. એ રીતે સી ઉપર પણ બે માત્રા મૂકીશું, કેમ કે એની ઉપર અનુસ્વાર છે એટલે. ગા ઉપર આપણે બે માત્રા મૂકીશું, કુ ઉપર એક માત્રા મૂકીશું, એ હ્રસ્વ ઉ છે એટલે. ર ઉપર આપણે એક માત્રા મૂકીશું, એ ઉપર બે માત્રા મૂકીશું, દીર્ઘ ઈ છે એટલે. સા ઉપર આપણે બે માત્રા મૂકીશું, તે ઉપર આપણે બે માત્રા મૂકીશું, લે ઉપર બે માત્રા મૂકીશું, તો ઉપર બે માત્રા મૂકીશું, આ ઉપર બે માત્રા મૂકીશું, યો ઉપર પણ બે માત્રા મૂકીશું. અને એક જ શબ્દ ગણવાનો છે, એવું પણ આપણા અગાઉના વિડીયોમાં જે નિયમો તમને શીખવાડે એમાં મેં ખાસ જણાવ્યું છે કે આને એક જ શબ્દ ગણવાનો છે. અહીંયા છું ઉપર આપણે બે માત્રા મૂકીશું કારણ કે એના પર અનુસ્વાર છે, બરાબર છે. તો હવે આપણે જે માત્રા મૂકી એનું એને ટોટલ કેટલું થાય છે એ ગણી લઈએ. ચલો, બે ચાર પાંચ છ સાત આઠ, આઠ ને બે દસ, દસ ને બે બાર, બાર ને બે ચૌદ, પંદર સોળ, સોળ ને બે અઢાર, અઢાર ને બે વીસ, વીસ ને બે બાવીસ, બાવીસ ને બે ચોવીસ, ચોવીસ ને બે છવ્વીસ, છવ્વીસ ને બે અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ, ત્રીસ ને બે બત્રીસ. તો અહીંયા જે ચરણ આપ્યું હતું પેલું એની માત્રા થાય છે બત્રીસ. અહીંયા આપણે અગાઉ કીધું છે તમને કે આની માત્રા એકત્રીસ થશે કાં તો બત્રીસ થશે. તો આપેલ જે ઉદાહરણ છે એની માત્રા થશે બત્રીસ, મતલબ જે ઉદાહરણ આપ્યું છે કે સવૈયા છંદનું ઉદાહરણ છે, બરાબર છે. તો માત્રામેળ છંદનો મિત્રો છેલ્લો પ્રકાર છે તો માત્રામેળ છંદનો છેલ્લો પ્રકાર છે ઝૂલણા. તો ઝૂલણાના ઝૂલણાની માત્રા થશે સાડત્રીસ, બરાબર છે. તો આપેલું ઉદાહરણ હું તમને વાંચી સંભળાવું કે કામિની કોકિલી કોકિલા કેલી કુંજન કરે, સાગરે ભાસતી ભવ્ય ભરતી. તો આ જે ઉદાહરણ છે એ માત્ર ઝૂલણા છંદનું ઉદાહરણ છે. કેમ તે આપેલ આપણે માત્રા છે સાડત્રીસ, એ ઉપર માત્રા મૂકીને આપણે ચેક કરીએ કે ઝૂલણા છંદનું ઉદાહરણ છે કે કેમ, બરાબર. અહીંયા તમને એવું પણ કહી કે કામિની કોકિલા કેલી પૂજન કરે એ આપણે શબ્દ અલંકાર પણ કહી શકાય, બરાબર. તો અહીંયા હું માત્રા મૂકીશ, તમે જોશો તો કા એટલે બે માત્રા, અહીંયા મી એટલે એક માત્રા, હસ્વઈ છે એટલે ની એટલે બે માત્રા, કો એટલે બે માત્રા, કી એટલે એક માત્રા મૂકીશું આપણે. અહીંયા લા એટલે બે માત્રા મૂકીશું, કે એટલે બે માત્રા, લી હસ્વ છે એટલે એક માત્રા, અહીંયા કો દીર્ઘ છે એટલે બે માત્રા મૂકીશું, જ એટલે એક માત્રા મૂકીશું, ન એટલે એક માત્રા મૂકીશું, પ એટલે એક માત્રા મૂકીશું, રે એટલે બે માત્રા, બરાબર છે. અહીંયા સા, સા માટે આપણે બે માત્રા મૂકીશું, ગ માટે એક માત્રા મૂકીશું, રે માટે બે માત્રા મૂકીશું, ભા માટે બે માત્રા મૂકીશું, સ માટે એક માત્રા મૂકીશું, ટી માટે બે માત્રા. પછી જોડેલા અક્ષરનો આગળનો અક્ષર લઘુ હોય તો પણ ગુરુગણ હોય એવો આપણે આગળના વિડીયોના અંદર નિયમો જોઈ ગયા છે. એટલે ભ હસ્વ છે પણ તમે ગુરુ ગણીને, એટલે લઘુ છે પણ તો એને ગુરુ ગણીને એટલે બે માત્રા મૂકવાનું થાય. આ પોતે ય એક રીતે એ લઘુ છે એટલે આપણે એક જ માત્રા મૂકીશું. ભ ઉપર એક માત્રા, ર ઉપર એક માત્રા અને ટી ઉપર બે માત્રા. તો ચાલો હવે આ બધી માત્રા ગણીએ. બે ને ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત, સાત ને આઠ, આઠ ને બે દસ, દસ ને બે બાર, બાર ને તેર, તેર ને બે પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર ને બે વીસ, વીસ ને બે બાવીસ ને ત્રેવીસ, ત્રેવીસ ને બે પચીસ, પચીસ ને બે સત્યાવીસ, સત્યાવીસ ને બે અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ, ત્રીસ ને બે બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ ને બે સાડત્રીસ. તો આપેલ ઉદાહરણ એ ઋણા છંદનું છે એમ કહી શકાય, બરાબર છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો અને આપણા બીજા ભાઈઓ અને બહેનો કે જે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેઓને શેર કરજો, જેથી તેઓને પણ આ વિડીયોનો લાભ મળી રહે. તો ચાલો મિત્રો, આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.